હે હું તો દસ રૂપિયાનું દૂધ લાવ્યો, હું દસ રૂપિયાનું દૂધ લાવ્યો, ચા પીવા હાટુ દૂધ લાવ્યો, પણ પથ્થુભાઈ નો પતો નથી, ક્યાં ગોતું એને ક્યાં ગોતું. બોલો લ્યો, અત્યારમાં દસ રૂપિયાનો મેળ કરીને ચા પીવા હાટુ દૂધ લાવ્યો, તો પથ્થુભાઈ નો જ પતો નથી. કાં વીએ ગયા છે? આજ તો કાયમની જગ્યાએ જોઈ આવ્યો, પણ ના એટલામાં ત્યાં છે જ નહીં ને, કાં ખોવાઈ ગયા છે? હાલ ને આમ તે આંટો મારું, આગળ હોય તો જોવું તો ખરો. હે યો બોલો, પથુભાઈ તો અહીંયા ઊંધા લટકે. હું કેમ પથુભાઈ ઊંધે માથે થઈ ગયા?
એ માથું દુખે એટલે.
યો બોલો, માથું દુખે તે એમાં ઊંધે માથે કેમ છે પણ એમ?
એ માથાની ગોળી પીધી તે પેટમાં નો આવી જાય ને ઈ હાટું.
યો બોલો, તમે તે અઘરા છો હું, પણ માથું દુખે તો આલોની ચા બનાવીને પીએ, હું દૂધ લાવ્યો.
હે એવું છે?
હા, હાલો હાલો ઉતરો. હા તો
હાલો હાલો,
ભલા માણા મા ચા વગરનું માથું સડી જાય તમને.
એવું હાલો, સા સા પીએ.
તો હાલો હાલો ચા મૂકી.
એકલું રોવું રોવું જ થાય, પણ નો રોવાય. આપણે તો આખો દી કામ જ કરાવ્યા કરે, કામ જ કરાવ્યા કરે. કેટલું કામ કરવું બોલો? દહડા જ કરવાના, દહડા જ કરવાના. ક્યારેક ક્યારેક તેમ થાય ને આ કામ ન કરવું ને બાબાની ગળપ દઈ દો, પણ નો દેવાય. આપણા શેઠ છે ઈ નો દેવાય, પગાર આપે આપણને. તોય એમ થાય આપણે એકલું કામ કરવાનું, એને તો ખાટલે હુતા હુતા આરામ કરવાનો. તો ક્યારેક ક્યારેક એમ થઈ રહે ને આરામ કરતા એમ તો કઈક ખેલ કરવાને એવું મન થયું છે. એટલે કેરીઓ ને પાડવી, ખેલ કરી લઉં પેલા. કેરીઓ આખો દી પાડવાની જ છે.
કના બાબા હુતા છે ને, જોવો તમે હવે પપ્પુભાઈ ના ખેલ હવે.
કઠિન તક કઠિન તક.
જો તો મારા ને મારા ખેલ મને ને મને મોંઘા પડ્યા. આ બાબાએ તો મને ને મને ભારો પાડી દીધો. આમ નહીં મેળાવો, તમે જોવો બીજું કઈક કરવું ને ઉંબાડું કરું ઉંબાડું.
ઓય બાપા, એટલે પણ મને હું કરવા બાયો?
બાળે જ ને તમે એને મને
પણ તું નહીં નવાઈ હળિયું કરાતી તાયામાં થાય ને મને બાયો.
બાળે જ ને તમે મારા આ કર્યો છે.
ઓય બાપા, ઓય બાપા, ઉભા રહે તો, ઉભા રહે તો, મને માર્યો.
ઉભા રહો તો.
ઉભો રહે લે તું હવે.
તમે જોવો પથુભાઈ, આગળ તમને કહુંબા જેવી સા પાઈ દઉં ને એટલે તમારું માથું તો આગળ ગોળી ઘાસ તો હારું થઈ જાય. જોવો તમે.
ઉતાવળ રાખો પદુભાઈ.
અરે બની જ ગઈ, બની જ ગઈ તમ તારે.
બાબા
બાબા હાલો હાલો.
હા ગેલા.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો. બોલો યો, માઇન કરીને દસ રૂપિયા દૂધ નો મેળ કર્યો તા ઢોળીને વયા ગયા. મારે હું હું તો પાછો જાઉં લટકવા. હે યો બોલો તો હું શું કરી?